જો આજ તો તને ખેતરમાં બધે ફરવા લઈ જાઉં, પણ આ ચોમાસું જો તો પૈસો હોય ના હોય, બરાબર? એટલે આવું આરસીસી ચોક આવતા જતા હોય ને તો હાથવીને ફરવાનું. આ પેલા મફુકાન છોકરા પેલો નતો હાથ ભાઈ ગયો તે કેટલા પૈસા થયા? વીઘું મેલવું પડે, ખબર નહીં પડતી? એક વીઘું મેલ્યું તને હાજો થયો એવું.
હા.
એટલે તારા હું ખેતરમાં હું મોકલું ને તો અહીં અવરરે હાચવીને જવાનું તારે, બરાબર?
હવે સમજણ પડી.
હમ નકન તને મારી મારી તોડી નાખે હું.
તોડી નાખ્યો.
હા, અને હું તો એ તો ના મારું, હું તો મારું તને.
તમે મને તોડી નાખજો તમે.
હા, હોવો તા હોવો તા તા અત્યારે પૈસા હોય નહીં ને આપણે શું કરવાનું?
હા હા હા, શી તોડી નાખો. શું કરવાનું?
બરાબર? એટલે જો હા, એ હા, તમ હેડો, હું ના કહેતો તો ના કહેતો તો હું હું એટલે તને હા લઈને વાના.
અલ્યા અલ્યા, પડ્યો. આ બધું બગડ્યું મારું. અલ્યા, ઓ બાપા, મરી ગયો લ્યા.
હા, ના નતો કહેતો તને.
અલ્યા અલ્યા બાપા, મરી ગયો.
આ સાલા આ જો આ જો ટોગો ને બોગો બાઈ નાખ્યો મારી હાઉ ના.
અરે બાપા, પડ્યો.
હવે પેલા મથુરભાઈ શું હશે? ઉભો રે ઉભો રે, મારે બોલાવા જવું પડશે.
ઓ બાપા,
મારી હાઉ ના, ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે. આ એટલે સાલા રાડો પાડી દઈ, ઉભો રે.
અરે બાપા, વિચાર્યા. ઓ બાપા, અલ્યા,
હવે મારે પેલા બોલાવા જવું પડશે. ઉભો રહેજો હો, અને હું પેલા મથુરભાઈ બોલ્યા હું હું ઉભો રહેજે એને.
ઓ અલે બાપા, જલ્દી.
અરે આઈ જાઓ ફટાફટ, ઉભો રહેજે. પેલા મથુરભાઈ, મારો કાટકો પડી ગયો, મારો કાટકો પડ્યો. અલે મથુરભાઈ, હડી કરજો લે. આ મથુરભાઈ, અલે મથુરભાઈ, અલે ઓ અલે ઓ મથુરભાઈ, અલે આ
હું થયું હું થયું
લે ચતુરભાઈ, શું થયું?
ચતુરભાઈ,
અલે બુડા, મારો કાટકો પડ્યો, હેડો ને ભાઈ.
વાગન કાટકો પડ્યો.
અલે મારો કાટકો તો રસ્તામાં પડ્યો બુડા, હેડો હેડો તમે.
એવું હે મથુરભાઈ?
મારો કાટકો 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 પડ્યો.
એવું હે, કાટકો પડે?
અલે મથુરભાઈ હેડો ને બુડા, ભલા મોના, હેડો હેડો, મારો કાટકો પડી ગયો.
હા,
સાલા ના કહ્યું તું કે લે તું આમ ના હેડે, આમ ના હેડે. અને આ બુડા એવો પડ્યો એટલે દાદા તમે ના પડો જોજો મથુરભાઈ. અને ના કહું સાલા, ના આ ના કહું જો તો આ જો તો આ મારો કાટકો જો તો આ જો તો આ કેવું
શીખવાડવું પડે છોકરો તો. લે
આવો કાટકો, આ મને તો પેલો વીજળી પડી આનો કાટકો.
વગાડ્યું હે. આ પણ ભાઈ ગયો, હવે શું કરવાનું?
અલ્યા, તા હું તો અભી તો વીજળીનો કાટકો પડ્યો યાર, હું તો એવું સમજ્યો.
અરે આ ભલા આ મારા છોકરાને હું નામ કાટકો હ.
એવું હે? તમારે પેલા ના કેવું પડે છોકરો પડે એમ.
અલે એમ કહ્યું ખરું કે મારો કાટકો પડ્યો એમ.
તમારી
હા, ઉપર ઉપર જ કાટકો પડ્યો,
ત્યાં આ ઉપર વાળો કાટકો પડ્યો.
અમે મથુરભાઈ પડ્યા હોત તો.
અલે ઉપર નહીં તો લે આ મથુરભાઈ તમે ઓછું હોભરો હકશું યાર ભલા મોણા.
ઉપર કાટકો પડ્યો એવું સમજ્યા અમે.
એટલે આ મારો કાટકો તમને કોણમાં નતું કહ્યું કે આ મારો કાટકો પડ્યો એમ?
તો તમારો કાટકો,
આ તા મારો આ કાટકો નહીં, આ મારો કાટકો ઓહો તા.
તમારો કાટકો પડ્યો તો અમે તો ઉપર જ કાટકો પડ્યો.
એટલે તમે બેરા ભલા મોણા, તમે ઓછું હોભરો હો યાર.
આ તો તમારો કાટકો પડ્યો એમ કોના?
તા આ પગ દોના બાઈક કાઢો આ જો આ તા.
હાડો હાડો, દવાખાનામાં લઈ જાઓ, હાડો.
અલ્યા ઊભો તો કરો પણ
લે આ બુડા મોણા,
ચાલો લ્યા,
મને ઊભો કરો, ઊભો.
અલે આ ઊભો કરો, મારે કાટકાને લઈ જઈએ. હેડો હા બાપા, લે હેડો.
હાડો.
હું તો પગડ્યો આખો.
એકસો આઠ બોલાવી હે,
એકસો આઠ બાપા પૈસા નહીં માર જોડે, કહું પૈસા નહીં માર જોડે.
પૈસા નહીં. હેડા હે લ્યા.
હા હેડા છે
ના યાર, થોડું થોડું હેડાય હે.
એટલે ખભો કરી લ્યો.
અલે આ મારે તો તેડા તો એ નહીં ભલા મોણા.
એટલે ખબર કર લો, ખબર કર લો, હાવ ખાવ ખબર કર લો,
એટલે ખરું કર્યું અને તો હવે ભલા મોણા શું કરશું આપણે?
ખબર કર લો અમને.
અને આ ઉભો રે, ખબર કર લો, ઉભો રે.
હેડાતું નહીં.
ઓ બાપા, મારા એ હા, અલે આ બાપા, આ હું તો થતો નહીં, શું કરશું?
બરો બરો, ગાડી લેતા આવું, ગાડી લેતા આવું. એકસો આઠ બોલાવું
હા બાપા, ના, આવો બીવા છોકરો મારો,
એવું?
ગાડી નહીં બાબા, ના ગાડી નહીં.
એકસો આઠ માં ના લઈ જવાય. કહું ના, ગાડી નહીં, આ તો બીવા બહુ બીકન હે.
ઓ બા,
આ હા, ખબર લઈ લો, હેડો.
હા તો ખભો કરી લે, હેડો ને ખભો કરી લે.
હા ખબર લઈ લો ને, સારું માં
હા બાપા, ઓ બાપા,
ભાઈ ભાઈ, પડો ના, પડો ના.
લેડો. હા બાપા,
જોજો.
જોઈએ તો હવે પાછા જોજો.
મારો કાટકો પડી ગયો.
તમે યાર હમણાં છેતરી ગયા. કાટકો પડ્યો, કાટકો પડ્યો.
અલે આ મારો કાટકો તમે જાણતા નહીં, મારો કાટકો
કાટકો પડ્યો, અરે તમારો કાટકો પડ્યો.
બસ.
આ મને.